સુરતના નવસારી બજાર વિસ્તારમાં કેજીએન એપાર્ટમેન્ટમાં ફ્લેટના સ્લેબનો પોપડો મહિલાના માથે પડતા ઇજાગ્રસ્ત થયેલી મહિલાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. સુરત શહેરમાં હરીફાઈની હરોળમાં દેખા દેખીમાં બિલ્ડરો હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરી ગેરકાયદેસર બાંધકામ ઊભું કરતા હોય છે. જેથી હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવાના લીધે ફ્લેટ ખરીદી કરતા લોકોના માથે જીવનું જોખમ રહેતું હોય છે. ત્યાં નવસારી બજાર વિસ્તારમાં કેજી એન્ડ એપાર્ટમેન્ટના બીજા માળે ફ્લેટ નંબર બસો એકનો સ્લેબનો પોપળો પડ્યો હતો આ સ્લેબનો પોપળો મહિલાના માથે પડતા ઈજા થઈ હતી ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત સબ ઓફિસોડ તરીકે પર બીજા છું નવશારી બુજા પાર્ટેશન ખાતે જે પાયર કંટ્રોલમાંથી અમને આઠ ને આઠે જેવો કોલ મળેલો હતો તે અમે ઘટના સ્થળે આવીને તપાસ કરતા જે ઘરના જી પ્લસ છે જેમાં નામ છે કેજી એન જેમાં બીજા માળે ફ્લેટ નંબર બસો ને એકમાં જે માલિકને પૂછતા કે આ કેટલા વાગે બનાવવાનો એમણે જણાવ્યું કે સાડા ચારથી પાંચના ગાળામાં બનાવવા બન્યો હતો જેથી તેમને કોલ આઠ આઠે મળેલો જે ઘટના સ્થળે તપાસ કરતાં એક બેનને માથામાં ઈજા થયેલ હતી ને ઉપર સ્લેપના જે પોપડા ખરા ને પ્લાસ્ટરના એ પડી ગયા હતા બીજું કંઈ ખાસ્ય નથી બે બાંધકામ કેટલા વર્ષ જૂનું છે એમ તો બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરને જાણવા મળ્યું કે બિલ્ડિંગ સાત એક વર્ષનું જે કરીબ કરો 7 8 7 8 વર્ષ થઈ ગયા છે સર ફાયરને કેટલા અહીં સ્ટાર્ટ આવી ગયા છે અત્યારે હલે અમે નવસરી પેલે ફાઈટ ટ્રેશન થી ઇફત ગાડી બોલાવલ હતી પણ જે તે કારણે અમાર તપસ્પરતા નોર્મલ છે ને એક બેને ઇજા પામેલ છે એમના માલિકો હોસ્પિટલ ખાતે લઈ ગયા છે આગળની કાર્યવાહી આપણે બિલ્ડિંગ બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર કરી શકીએ